ડભોઈ એપીએમસીની ચૂંટણીનું આવ્યું પરિણામ. ડભોઈમાં પ્રથમવાર ભાજપનો ભગવો લહેરાયો. ખેડૂત હિત રક્ષણ સમિતિના 4 અને ભાજપના 6 સભ્યોનો ખેડૂત વિભાગમાં વિજય. 10 બેઠકમાંથી 6 ભાજપ અને 4 ખેડૂત હિત રક્ષક સમિતિમાં ચૂંટાયા. ડભોઈ એપીએમસીમાં પ્રથમવાર ભાજપનો ભગવો લહેરાતા ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ પાઠવી શુભેચ્છા. ભાજપનું બોર્ડ નંબર 12નું સભ્યોનું બન્યું, જ્યારે 4 સભ્યો ખેડૂત હિત રક્ષણના. ભારે રસાકસી વચ્ચે યોજાયેલ એપીએમસી ચૂંટણીનું આજે પરિણામ આવ્યું થયું જાહેર થયું. ડભોઈ એપીએમસીના ભાજપમાં ભગવો પહેલીવાર લહેરાયો. કોંગ્રેસ છોડી ભાજપમાં આવેલા દિલીપભાઈ પટેલનો 410 મતે વિજય.
ડભોઈ એપીએમસીને આજે જે ચૂંટણી થઈ એનું આજે પરિણામ આવ્યું છે. આજે 10માંથી ખેડૂત વિભાગની 6 સીટો ભારતીય જનતા પક્ષના ઉમેદવારો જીત્યા છે અને વેપારી અને મંડળી પ્રતિનિધિ થઈને 6 બેઠકો બિનહરીફ આવી છે. કુલ 16માંથી 12 બેઠકો પર ભારતીય જનતા પક્ષનો વિજય થયો છે અને આ રીતે પહેલીવાર એપીએમસીમાં, ડભોઈ એપીએમસીના ઇતિહાસમાં પહેલીવાર ભારતીય જનતા પક્ષનો ભગવો લહેરાયો છે. હું જીતેલા તમામને અભિનંદન આપું છું. સાથે સાથે જે મતદારોએ આ લોકોને જીતાડ્યા છે એ તમામને અભિનંદન આપું છું. સામે હિતરક્ષકના નામે ખેડૂત પ્રતિનિધિઓ જ્યારે ચૂંટણી લડ્યા હોય, ખેડૂતોના હિતની વાત હશે ત્યારે તમામ ભેગા થઈને ખેડૂતો માટે કામ કરીશું. અમારા ચૂંટાયેલા બારે બાર પ્રતિનિધિઓ પણ ખેડૂતોના હિતમાં સાથે હશે અને ખેડૂતોની આ સંસ્થા છે ત્યારે આ સંસ્થા ધમધમતી થાય, સરકારમાંથી જે કંઈ મદદ જોઈશે એ તમામ મદદ એપીએમસીને આપવામાં આવશે અને ડભોઇ એપીએમસી વડોદરા જિલ્લાની સૌથી મોટી એપીએમસી બને એ માટેના પ્રયત્નો અમારી ટીમ દ્વારા કરવામાં આવશે.